નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
વરસાદ ખેંચાતા જિલ્લામાં ખેતી માટે 10 કલાક વીજળી આપવા માટે ભારતીય કિસાન સંઘની માંગણી મંજૂર થઈ. જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતોનો પાક બચાવવા માટે ભારતીય કિસાન સંઘ kutch જિલ્લા તથા gujarat પ્રદેશ દ્વારા ઉર્જા મંત્રીને લેખિત રજૂઆત કરી ખેતીવાડીમાં 10 કલાક વીજળી આપવા માંગ કરાઈ હતી. ભારતીય કિસાન સંઘની રજૂઆતને ધ્યાને લઈ ઉર્જા મંત્રી દ્વારા ખેતીવાડીમાં 8 કલાક વીજળી આપવામાં આવે છે તે વધારી 10 કલાક વીજળી આપવાની મંજૂરી આપી હતી, જેની અમલવારી 9 ઓગસ્ટથી થશે. kutch જિલ્લાના નર્મદાના વધારાના 1 મિલિયન એકર ફીટ પાણી માટે વાંઢિયા કેનાલ તથા દુધઈ સબ બ્રાન્ચ કેનાલમાં કામગીરી હેઠળ ફેસ 1માં નોર્ધન પાઇપલાઇન તથા સધર્ન પાઇપલાઇનમાં ચાલતી ધીમી ગતિના કામની ગતિ વધારવા તથા ખેતીવાડીમાં સ્કાય યોજના અંતર્ગત સંલગ્ન ખાનગી કંપનીની નબળી કામગીરીને કારણે ઓછા ઉત્પાદનથી ખેડૂતો પર પડતા બોજા માટે સંલગ્ન ખાનગી કંપની પીજીવીસીએલના અધિકારીઓ, ગેટકો અધિકારી સાથે બેઠક યોજી કામગીરી કરવા ઉર્જા મંત્રીએ સૂચન આપ્યું હતું. નર્મદાના વધારાના પાણી માટે ફેઝ 2માં વહીવટી મંજૂરી તથા ટેન્ડરની પ્રક્રિયા શરૂ થઈ ગઈ હોવાનું જિલ્લા પ્રચાર પ્રમુખ રાજુભાઈ છાંગાની યાદીમાં જણાવાયું હતું. ગાંધીનગરમાં ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ, વિવિધ વિભાગના સચિવો, જિલ્લા પ્રમુખ કરમણભાઈ ગાગલ, ભારતીય કિસાન સંઘ gujarat પ્રાંતના પ્રમુખ જગમલભાઈ આર્ય, મહામંત્રી આર કે પટેલ, રાષ્ટ્રીય મંત્રી બી કે પટેલ, જિલ્લા ઉપપ્રમુખ પરસોત્તમભાઈ પોકાર, જિલ્લા ઉપપ્રમુખ બચ્ચાભાઈ માતા તથા રામજીભાઈ છાંગા, જિલ્લા જળ આયામના પ્રમુખ ભીમજીભાઈ કેરાસિયા, જિલ્લા સહકોષાધ્યક્ષ પ્રેમજીભાઈ લીંબાણી ઉપસ્થિત રહ્યા હતા. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 8 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.